તાપી જન્મોત્સવને લઈ સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે તાપી નદીમાં સફાઈ દરમિયાન મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા. સુરતની જીવાદોરી સમાન તાપી નદીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિર, તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું. આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાના કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું. તો તાપી નદીના ઓવારા સફાઈ ઝુંબેશમાં મોટી સંખ્યામાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.